ધાંગધ્રા કુંભારપરા વિસ્તારમાં હડકવા મેલડીમાનું મંદિર છે, જ્યાં આજુબાજુના લોકો યથાશક્તિ પ્રમાણે લોટ એકઠો કરીને દર વર્ષે દિવાળી પછી એક મોટો તાવો કરે છે. અંદાજે એકસો પચાસ કિલો લોટની પ્રસાદી કરે છે, જ્યારે બસો કિલોથી વધારે બટેકાની સૂકી ભાજી કરે છે અને સુખડીની પ્રસાદી કરે છે. અંદાજિત બે હજારથી વધારે લોકો આ પ્રસાદ લે છે. આ કાળમાં પણ લોકોને માતાજી પ્રત્યે લાગણી છે અને એક આસ્થાનું કિરણ બની ગયું છે. સંવાદદાતા લક્કુમ હિંમત સાથે લક્કુમ દીપક, દીવ મિરર news, ધ્રાંગધ્રા.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર news જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર news ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.